મિની ટ્રેકટર અને ઓજાર વેચવાના છે. ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને તમામ ઓજાર મળશે. કયા કયા ઓજાર છે ટોટલ માહિતી આપીશ. કયું ટ્રેક્ટર છે A to Z ઓજાર મળી જશે. ટ્રેલરથી લઈ અને બીજા નાના તમામ ઓજાર છે. તો આ સેટ આખો વેચવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી તમને મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મિની ટ્રેક્ટર છે અને તેની સાથે ટ્રેક્ટર સાથે ટોટલ ઓજાર આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે કેપ્ટન 200 DI, સાવ ઓછું ફરેલું, 2019ના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. ઘર ઘરાવ આખું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કલરમાં, company fitting, company colour, gear, hydraulic engine 100% કન્ડિશનમાં. ટોટલ જવાબદારી સાથે તમામ વસ્તુ વેચવાની છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ઓજાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ વસ્તુ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ટ્રેલર છે, તમે જોઈ શકો છો ઓજારની અંદર શ્રી કૃષ્ણા ટ્રેલર, આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં, ટ્રેલર પણ હેવી જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે તે પણ વેચવાનું છે. અન્ય ઓજારની અંદર ઓટોમેટિક ઓરણી છે, જે એકદમ હેવી જોવા મળશે. ઓરણીમાં પણ સડો નથી, ન્યૂ કન્ડિશનમાં ઓરણી ફૂલી ઓટોમેટિક તમે જોઈ શકો છો. સાથે પાંચિયા પણ છે, તેનું કન્ડિશન સારું. દાંતી એટલે કે નવિયા જોવા મળશે, તે પણ સારી છે. અને ચીપીઓ જોવા મળશે, તેનું કન્ડિશન પણ એકદમ સારું. એટલે કે ટોટલ વસ્તુ ઓરિજિનલ કન્ડિશનમાં ને સારા કન્ડિશનમાં છે, સાવ ઓછી વાપરેલી. તમામ વસ્તુની કિંમત 3,40,000 રાખવામાં આવી છે અંદાજિત. તમામ વસ્તુ મળી જશે ટ્રેક્ટર સાથે ઓજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, નંદાણા ગામે જોવા મળશે.
ટ્રેક્ટર ઓજાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 97234 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.